HM કિચનમાં મિત્રો, આજે એકદમ નવું જ અથાણું આવી ગયું છે, જે આપણે સરગવાની શીંગ અને મરચાંમાંથી બનાવવાના છીએ અને તે પણ આ અથાણામાં આપણે કેરીનો ઉપયોગ નથી કરવાના. તો સરગવાની શીંગના મેં આ રીતે નાના પીસ કરી લીધા છે અને લાલ મરચાંને પણ મેં ઉપરથી ડંઠલ દૂર કરી અને તૈયાર કરી લીધા છે. તો હવે એક કડાઈમાં તેલ ગરમ કરીએ અને તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર સરગવાની શીંગને જે કટ કરીને રાખી હતી તેને આપણે ફ્રાય કરી લેવાની છે. તો થોડી નરમ થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાની છે. ત્યારબાદ તેને પ્લેટની અંદર લઈ લેવાની છે. તો મારી આ સરગવાની શીંગ નરમ થઈ ગઈ છે, તો તેને હું એક પ્લેટમાં લઈ લઉં છું. હવે તે જ તેલની અંદર આપણે લાલ મરચાં એડ કરવાના છે. તો લાલ મરચાં પણ ફ્રાય થઈ જાય ત્યાં સુધી તેને રાખવાના છે. અહીં તેલની ક્વોન્ટિટી મિત્રો થોડી વધારે લેવાની, જેથી કરીને આ જ તેલ આપણે અથાણામાં યુઝ કરવાનું હોય છે, માટે થોડું ફ્રાય કરવા માટે તેલ થોડું વધારે મૂકવાનું. તો આ રીતે મરચાં ફ્રાય થઈ ગયા છે, તો તેને પણ એક પ્લેટમાં લઈ લઈએ છીએ. અહીં મિત્રો, આપણું આ પહેલું સ્ટેપ પૂરું થયું છે. આ અથાણું આપણે ત્રણ સ્ટેપમાં બનાવવાનું છે. તો હવે બીજું સ્ટેપ માટે આપણે આ કઢાઈમાંથી વધારાનું તેલ દૂર કરી 2 ચમચી જેટલું તેલ રાખીશું અને તેને થોડું ઠંડુ થવા દઈશું. એટલું બધું ઠંડુ પણ નથી થવા દેવાનું, પણ આપણે વઘાર કરીએ ને જેટલું તેલ ગરમ હોય તેટલું થવા દેવાનું છે. તેની અંદર 2 ચમચી મેથીનો પાવડર, હિંગ આપણે એડ કરવાની છે અને સાથે સાથે 2 ચમચી જેટલું લાલ મરચું એડ કરવાનું છે. હવે મિત્રો, અહીં ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું, જેથી આપણે આ મસાલા બળે નહીં અને એકદમ ધીમા ગેસે સતળાઈ જાય. તો ધીમા ધીમા ગેસે આપણે મસાલાને સાતળવાના છે. સાથે અડધી ચમચી હળદરની એડ કરીશું અને તેને પણ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. ધીમો ગેસ હશે તો મસાલા એકદમ સરસ સતળાઈ જશે અને તેની સુગંધ પણ એકદમ સરસ આવી જશે. હવે 2 ચમચી લસણને ક્રશ કરીને લીધું છે. તેની સાથે સાથે 2 ટમેટાને તમારે ક્રશ કરી અને પ્યુરી બનાવી લેવાની છે. તો હવે 2 ટમેટાની પ્યુરી એડ કરી દેવાની અને 2થી 3 ચમચી જેટલી આંબલીનું પાણી, કે જે આપણે આંબલીને ક્રશ કરી અને લઈ લેવાની છે. તેની અંદર બીજું કંઈ જ નથી એડ કર્યું, ફક્ત આંબલી જ ને પલાળી અને તેને ક્રશ કરી અને લઈ લીધી છે. હવે આ જે આપણો મસાલો સતળાય છે તેને ધીમા ગેસે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સાતળવાનું છે.
કે જેથી કરીને ટમેટાનું પાણી અને લસણની કચાશ દૂર થઈ જાય. ત્યાં સુધી ધીમા ગેસે આ રીતે ચમચાની મદદથી ચલાવતા ચલાવતા એકદમ સરસ તૈયાર કરવાનું છે. હવે થોડું તેલ ઓછું લાગ્યું તો થોડું આપણે તેલ બાજુના વાસણમાં કાઢ્યું હતું તે એડ કરી દઈએ અને ફરી બધા મસાલાને એક સરખા રીતે મિક્સ કરી લઈએ. આ અથાણું એવું છે મિત્રો કે તમે સિઝનમાં જ બનાવો તો બને તેવું નહીં બને. આ તમે ગમે ત્યારે તમારે બનાવવું હશે ત્યારે તમે બનાવી શકશો. એક આ અથાણાને 5 દિવસ આપણે તડકો દેવાનો હોય છે, તો જ્યારે પણ આપણે વ્યવસ્થિત તડકો આવતો હોય ત્યારે આપણે આ અથાણું બનાવીએ તો કંઈ પ્રોબ્લેમ નથી થતો. તમે જોઈ શકો છો કે કઢાઈમાં તેલ એકદમ સરસ રીતે છૂટું પડવા લાગ્યું છે અને ગ્રેવી સરસ થઈ ગઈ છે. તો હવે તેની ઉપર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો મીઠું એડ કરી અને
મસાલાને આપણે રેડી કરી લેવાનું છે. તો અહીં આ મસાલો તૈયાર થઈ ગયો છે અને આપણે ગેસને બંધ કરી દીધા બાદ તેની અંદર જે અગાઉ આપણે સરગવાની શીંગ અને મરચાંને ફ્રાય કર્યા હતા તેને એડ કરી દઈએ અને સરસ મિક્સ કરી દઈએ. તો અહીં આપણું બીજું સ્ટેપ પૂરું થયું અને બધા મસાલામાં સરસ મરચાંને કોટ કરી દીધા. તો હવે ત્રીજા સ્ટેપ માટે એક વાસણમાં તેલ લેશું. તેલ પણ પહેલાં આગળ છે આપણે યુઝ કર્યું હતું તે જ તેલ લેવાનું છે. તે તેલની અંદર 3 ચમચી અડદની દાળ લીધી છે, 3 ચમચી ચણાની દાળ લીધી છે અને સાથે સાથે એક મોટી ચમચી જેટલી મેં રાઈ લીધી છે. અહીં આપણે કોઈ પણ જાતના કુરિયા એડ નથી કર્યા, જેથી રાઈની ક્વોન્ટિટી થોડી વધારે લેવાની. અને ચણાની દાળ અને અડદની દાળ થોડી ફ્રાય થાય, ચડી જાય તેટલી આપણે તેને તળાવા દેવાની છે. ત્યારબાદ તેની અંદર લીમડાના પાન એડ કરીશું અને તેને પણ સરસ રીતે તળાવા દઈશું. આ દરેક વસ્તુ સરસ સતળાઈ જાય ત્યારબાદ આપણે આ વઘારને જે અગાઉ કઢાઈમાં અથાણું તૈયાર કર્યું છે તેમાં એડ કરી દેવાનું છે. તો તમને ચમચીની મદદથી બતાવું કે દાળ ઘણી બધી ચડી ગઈ છે. તો હવે આ વઘારને આપણે એડ કરી દઈએ. તો આ રીતે તમારે તેને એડ કરી અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
તો આટલી જલ્દી આપણું અથાણું તૈયાર થઈ જાય છે. તો આ અથાણાને મિત્રો, આપણે 5 દિવસ તડકે રાખવાનું હોય છે, પણ તેને આપણે એક કાચના જારમાં ભરી અને ત્યારબાદ તેને રાખીશું. હવે કલાક ઠંડુ થવા દઈએ, ત્યારબાદ કાચની બરણીમાં આપણે ભરી લઈશું. તો કલાક ઠંડુ થયા પછી આ રીતનું તમારું અથાણું દેખાશે. તો હવે તેને એક સરસ કોરી થયેલી બરણીની અંદર ભરી લઈએ છીએ અને તેને પછી એકદમ સરસ તૈયાર થઈ જાય ત્યારબાદ તડકામાં આપણે મૂકવાની છે. હજી તમે જોયું કે બરણીની ઉપર થોડી જગ્યા છે, તો તેટલા પ્રમાણમાં જગ્યા હોય ત્યાં સુધી આપણે તેલ એડ કરવાનું, કે જે આપણે કહીએ છીએ કે અથાણાને તેલમાં ડૂબાડૂબ રાખીએ તેટલું તેલ એડ કરવાનું. અને તેલ એડ થઈ જાય ત્યારબાદ તેને બંધ કરી અને 5 દિવસમાં આપણી દાળ એકદમ સરસ સોફ્ટ થઈ જશે, મરચાં અને સરગવાની શીંગ પણ એકદમ સોફ્ટ થઈ જશે. તો એકદમ નવી રીતે મિત્રો, હું તમારી સાથે અથાણાની રેસીપી શેર કરી. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરી અને જરૂર જણાવો. તેમજ મારી ચેનલને લાઈક કરો, શેર કરો. ફરી નવા આઈડિયા સાથે આપણે HM કિચનમાં મળીશું. Thank you.